હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહેજો ને સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો હાલો, જ વાડી આવી ગયા અને વાડી આવીને કરી દીધો છે આપણે વિડીયો પણ ચાલુ. અને હવે જવાનો છે આપણે ધોરિયો હરખો કરવા, કેમ કે હાથે આવેલું હતું એટલે બધો ધોરિયો ફોરી નાખ્યો છે. તો આપણે પહેલાં ધોરિયો હરખો કરવાનો છે, પછી એમાં ખાતર નાખીને પછી આપણે પાણી વેતું કરવાનું છે. તો હાલો આપણે જઈ ખેતરમાં પાવડો લઈને અને પછી જાહું આપણે ધોરિયો ને એવું બધું. બે બે નીક છે, બે નીક હરખી કરવી પડશે પહેલાં અને પછી આપણે ખાતર નાખવાનું છે. તો હાલો, પાવડો. તો હાલો, જો આપણે ચીણા તો નીંદાઈ ગયા છે કાલ બધાય, અને આજ હવે આપણે પાણી વારવાનું છે. બપોર પછી પાણી તો વારવું છે. અત્યારમાં ધોરિયો હરખો કરવાનો છે અને ખાતર નાખવાનું છે અને બપોર પછી આપણે પાણી ચાલુ કરશું. હાથે એક છે એટલે વાર લાગશે. હવે તો આવા શીણા છે. જો આપણે ધોરિયો હરખો કરવા આવ્યા હતા, જો આવી રીતના કંઈક નાકું તૈયાર રાખ્યું. આ બધાય આપણે એવી રીતના કરી વેરા. જુઓ, ખેતરમાં ધોરિયો હરખો કરવા ગયા હતા ને ધોરિયો પણ હરખો થઈ ગયો છે. અને આપણે ઓયડીમાં ખાતર પડ્યું છે, તો ખાતરની ઠેલી બહાર કાઢીને હવે આપણે ચીણામાં ખાતર નાખી દેવી અને પછી આપણે બપોરે મોટર ચાલુ કરશું.
ચાલો જો મોટર કરી દીધી ચાલુ અને પાણી જો મીંડું છે ઢોળવા. ચાલો જો મોટર ચાલુ કર્યું ને પાણી હજી તો જો પૂગ્યું નહીં તો આપણે લાઇટ વહી ગઈ. જુઓ.
ગજબ બેઇજ્જતી હૈ.
પાણી તો હજી ક્યાં પૂગ્યું જોઈ લ્યો. પાણી હજી એટલે પૂગ્યું છે તો લાઇટ વહી ગઈ. અને હવે આપણે ખાતર થોડુંક બાકી છે તો મંડી ખાતર નાખવા, તો લાઇટ આવી જાય. પણ હવે છે ને વૈયા જઈ પાણીની હારે હારે પાવડો લઈને, નકર જો આડા હોડું કે ખૂટશે ને તો ભેરું પછી નહીં થાય. તો હાલો આપણે પાવડો ને આપણે પણ વૈયા જઈએ હવે ખેતરમાં. મારે કોઈ સેવડો ખાવો હોય તો આવી જજો. કહેતા નહીં એકલા એકલા ખાઈ ગયા.
આપણે આવી ગયા છે મારા મમ્મીને તેડવા.
હા, થોડુંક આમ થોડું રહ્યું છે. આપણે આવી ગયા મારા મમ્મીને તેડવા.
તો હાલ આજનો વીડિયો તમને મારો કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, આવજો.